જય દ્વારકાધીશ મિત્રો, કેમ છો બધા મજામાં? મારા નવા બ્લોગમાં તમારું સ્વાગત કરું છું. આપણે આ ભેં લીધી, બતાવું તમને આજે બધી ભેહો ને દાઢી વધી ગઈ છે, તો આજે મેળ આવીએ તો સાંજે કરાવી નાખશું, નકર કાલે તો પાછો શનિવાર છે એટલે મેળ નહીં પડે. જોઈએ હવે શું થાય. મિત્રો, આપણે નવી ભેં લીધી, આપણી બાકીની ભેહું. પાડી આપણે રાતડી ગાય. કેમ આપણી પાડી? આ પાડી આપણી વડી છે, કૃષ્ણા ગાય. મનસી ઘેટી. હા, આપણી ભેહું કેમ હે કોમેન્ટ કરી દેજો. ભેહું ઠાવક્યું લાગે તો લાઈક કરી દેજો. બાકી રાતે હે ને આપણે વરસાદ બહુ છે જોરદાર, ખેતરો બારા પાણી હોપટા હોપટ નીકળી ગયા છે. આ મહેસાણી બની અને એક આપણે આ ગટી, એક આપણે આ સારું મોડલ છે. બાકી રાતનો વરસાદ બહુ હતો, ખેતરું બારા પાણી નીકળી ગયા. તમને બતાવું, ખેતરું બારા પાણી એટલે હજી વયા જાય છે. તમે કેવો વરસાદ તો હતો નહીં તો શું કર્યું? ન કરવાની કરી નાખી આપણે. અહીં જે મોટર ચાલુ રાખીને હુઈ ગયા હતા કે હુઈ ગયા, અલાર્મ વાગ્યું, ખબર ના પડી. હવે 5 વાગે ઉઠ્યા ને તો એ જાતું હતું મારક બારું પાણી ખેતર બારા, જો કે હોપટા હોપટ ગયું. આમ નમ ગયું પાણી, જો દેખાય. આપણે ઓલા ઉપલા ખેતરમાં પાણી વાળતા હતા, એ માર્ગે માર્ગ થઈને આગળ બંધ થઈ ગયો. સવારે 5 વાગે જતો હતો આખે આખી મોટરનું. આમ આજ ખેત લગભગ નદીએ પૂગી ગયું છે પાણી. મિત્રો, પાડીયું રાયડું કેમ કહે ખબર? આપણે ભૂકો નાખ્યો નથી ને એટલે હવે તો નાખી દઈએ, પછી દૂધ દેવાનો ટાઈમ થાય છે, તો હાલો આપણે દૂધ દેતા આવી. પેલા ભેહું ભૂકો નાખવાનો એ નાખી દઈ. મિત્રો, કરમની કઠણાઈ કે નહીં કહેવાય આવી. સવારે દી ઉગે તો લાઇટ વહી જાય, આખો દી નેદવું પડે. જો આપણે નેદવાનું ચાલુ કરી દીધું છે અને સાંજે લાઇટ આવે એટલે રાત આખી પાણી વારવું પડે. થાકી ગયા હોય તો લાઇટ સવારે વહી ગઈ છે, 8 વાગ્યાની લાઇટ ગઈ, હજી આવી નથી, વાગી ગયા છે તો આપણે નેદવું ચાલુ કરી દીધું. બીજું શું કરે, ઠાર ઉડી ગયો. હવે જો તમે મગફળી કેમ હે, એક નંબર હે, કોમેન્ટ કરી દેજો. મિત્રો, સવારની લાઇટ ગઈ, અટાણે વાગી ગયા છે 5:30, હજી લાઇટ આવી નથી. આપણે હવે ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં આપણે વાસિંદા કરી નાખી, પછી ભેહું બારી બાંધીને દોવાની હોય. તો આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી નાખીએ. મારા ચેનલમાં નવો હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.